માત્ર 1 ચમચી ઘીમાં એકદમ સુપર સોફ્ટ, મોઢામાં મૂકતા પાણી પાણી થઈ જાય તેવી મીઠાઈ બનાવવા માટે 1 કપ લીલું નાળિયેરને ખમણીને એડ કરીશું અથવા ટુકડા કરીને આ રીતે એડ કરી શકાય. અડધો કપ દૂધ એડ કરીશું, એને પણ બ્લેન્ડરમાં સારી રીતે બ્લેન્ડ કરી આ રીતનો માવો તૈયાર કરીશું. હવે આ રીતે પેનમાં આપણે થોડી વાર માટે એને કૂક થવા દેશું. હવે 3 ચમચી ખાંડ એડ કરીશું, એને પણ સારી રીતે મિક્સ કરી દેશું. હવે અડધો કપ જે બાકીનું દૂધ હતું ને એ પણ એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા મેં એક કેરીનો પલ્પ તૈયાર કર્યો છે, એને એડ કરી દઈશું અને સાથે 3 ચમચી મિલ્ક પાવડર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરીશું. થોડી વાર મિક્સ થઈ જાય ને પછી ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું અને આ રીતે પેનથી અલગ થવા લાગે ને પછી 1 ચમચી ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું મિક્સ થઈ જાય ને પછી કોઈપણ પ્લેટમાં આ રીતે સેટ કરી અને પછી તમારે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાનું અને 1 કલાક ઠંડુ કર્યા પછી આપણે એને કટ કરીશું અને ઠંડી ઠંડી ટેસ્ટી મીઠાઈ તૈયાર છે. તો ટ્રાય કરજો.